ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લા લોકસભા ચૂંટણીમાં ઉમેદવાર ભરતભાઇ સુતરીયા જાહેર થતા ધારી તાલુકા ભાજપ પરિવારે ફટાકડા આતશબાજી કરી ઉજવણી, ઉત્સાહભેર જંગી મતોથી જીત મેળવે એવી શુભકામનાઓ, શુભેચ્છા. ધારી તાલુકા ભાજપ પરિવારે ખુશી વ્યક્ત કરી ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ભારત માતા કી જય. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે અમરેલી વિધાનસભાના ઉમેદવાર તરીકે, લોકસભાના ઉમેદવાર તરીકે અમરેલી જિલ્લા પંચાયતના અધ્યક્ષ એવા ભાઈ શ્રી ભરતભાઇ સુતરીયાની પસંદગી કરી છે, ત્યારે ધારી ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, કાર્યકર્તાઓએ ખુશાલી સ્વરૂપે અને આ બેઠકને જીતાડવા માટે બધા જ એકસાથે હાથમાં હાથ નાખી અને કમળને ફરી વખત દિલ્હી સુધી અમારું અમરેલીનું કમળ પહોંચે એવી નેમ સાથે ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ, આગેવાનો એક થઈ અને કામે આજથી લાગી જવાના છે. ત્યારે ફરી વખત આ અમારા ઉમેદવાર ભરતભાઇ સુતરીયાને હૃદયપૂર્વકની ધારી તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભારત.